જય માતાજી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજનો વિડીયો છે આપણે સહન શક્તિ ભાગ 2. તો વ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને ફૂમતો કાકા આપણે જુગારનો તે દાડો બંધો કરતા હતા, પણ કોઈને વાત મગજમાં નથી લીધી, એટલે આજે ફૂમતો કાકા બધાને જોડે રહીને જુગાર રમાડ છે, કારણ કે એનું કોઈને મોન નહોતું, કારણ કે નાના ચકડા આગેવાન હતા.
હળવું કરવાનું છે આજ.
હા, અને હરીભા અને વાઘુભા બે જણાને બગાડ્યું હતું. તો આપણા વિડીયોની શરૂઆત કરી દઈએ, તમને બધા કટ પણ બતાવજો. હાલો રેડી? અને વાઘુબાનું જે લુગડા છે તે તૂટેલા જ છે. વાઘુબા ચેડેલો તમે શું થયું યાર?
કે સારું નતું, કે સારું નતું, કેસરી હતું.
એવું હતું?
લઈને આવું, લઈને આવું.
એને ઉવે ફરવું એટલે ફરી લેજો, હરવું એટલું હરી લેજો, પણ કોક દાડો ઘાતો થવાનો.
હેડવાથી.
ટોપિક છે, પણ હું એમ કહું ને, એ કોક દાડો એકલો ભેગો થાય ને ઈ દાડે વાત તો ખરા ખરી ના ખેલ ના થાય ને તો મારું નામ વાઘ. એટલે અરે હરી એમ કે હેડ એકલો ચોકણ ભેગો થાવ, હેડ હું એકલો આવું, બરોબર?
ઓય હેડ હેડ, ભૂપતભાઈ બધા ભાઈ અમે એકલા થઈએ ચો જાવું કે?
એટલે ના ના, એટલે હું કે અમેરિકા હેડ, અમેરિકા
હા બરાબર બરાબર.
અમેરિકા હેડ, એટલે પેલો કાળો થઈને પાછો પડે.
ઓય હરીબા, વાઘુબા તો મને કહે હે બધું બરોબર છે, પણ એકલો ભેગો ના થતો ને કે ખરા ખરી ના ખેલ થાય એટલે તરત તરત કહેજે ચો જાવું હેડ, હાલ ના એકલો હેડ, મૂર્તિ બે જણા વાળું હું વાઘુબા પછી હારા
હેડ ભાડું મું આલું.
હાલ ચો કીધું મેં, હાલ ચો કીધું.
કહે અમેરિકા જાવું હેડ.
ના, અમેરિકા જાવું હેડ.
અમેરિકા હરી હરી કાળા થાય કન્ટ્રી બાર.
અમે અમેરિકા હેડ ખબર પડે.
અરે બધી એટલી બધી કોઈ સમજણા નહીં તો મને સમજાવવા આવી જો છો, મને બધી સમજણ પડે છે.
એટલે
જીભ ના કાઢ, જીભ ના કાઢ, ખરાબ લાગે.
ઉવે
કેટલી લાગે છે? શું લાગે જીભ કાઢ?
આવતી
એ વાઘુજી, મારી વાત સાંભળો, સુખ શાંતિ ઘેર જતા રહો, આ બધું નહીં હારવાનું
છે કોઈ હેડો ગોમના શ્યામાળે, ગોમના તળાવે કે ગોમ મેલીને બહાર જાવું છે? આરું ભાવ
હરીબા, હરીબા,
તો અમેરિકા આવી દાજે લ્યા.
એટલે પાછું તો આવતી બોલી ગયો લ્યા તું.
હરીભાઈ, હરીભાઈ,
પટાઈ નાખો લ્યા.
એટલે હરીભાઈ ઓને મગજ જતું રહ્યું લાગે, બોલો.
કમ્પ્લીટ કટાઈ ગયો ફોટો હતો લે બાજુ નહીં.
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
હવે તમે આ બદલી નાખજો બાગુબા. તો પહેલો કટ આપણે કમ્પ્લીટ પટી ગયો છે. હવે ફૂમતા કાકાનો કટ લેવાનો છે અને ફૂમતા કાકાનું કોઈને મોન નતું રાખ્યું એટલે ફૂમતા કાકા હવે હળવા રસ્તે જઈને જુગાર રમાડશે બધાને અને એન્ડ ભયાનક આવશે.
પાવડા ગાળો બેહી દા.
મારા આગેવાન થવું હતું, મફુજીના આગેવાન થવું હતું તે ખમણ મજા કરીને જતા રહ્યા અને મારી વાત અમલમાં ના લીધી.
આ નેન ચકડો આગેવાને જડવો પડશે હવે.
ઊંધું કરવું કઈ હેડતા જ જાવ તો ચાલશે. પછી આપણે જુગાર ન કરતો તોકણ થઈ ગયું, બદલાઈ ગયો.
હા હા,
હવે આપણે માટલું હતું એની જગ્યાએ સરોડી મેલી દીધી છે, બરાબર? એટલે રેડી ફૂમતા? સ્ટાર્ટ.
બરાબર બોલ્યો કમ્પ્લીટ?
બરોબર.
બોલે કમ્પ્લીટ.
મફુજીનું ખાલી પેલું ના કીધું.
અને છેલ્લું ખાલી માર ઘેર રમાડો.
એ તો બળુબા મુઢે કે તો મજા આવશે યાર.
કીધું ને મારા ઘેર લાઈન જુગાર રમાડો.
હા,
ના, તમારે ઘેર નહીં રમાડવાના.
મફુજી તો મુઢે કે તો મજા આવશે.
પેલું તમારે ઘેર રમાડો તો કેવું પેલું વિડીયો શેમ પડે ને એવું શેમ થાય. એટલે આગળ આપણે બનાવી ખબર જુગારનું હોય એટલે.
હવે મારા જોડે રહીને જ જુગાર રમાડવા છે એમ કેટલા ચાલે.
હા, હવે જોડે રહીને અળવું જ કરવું છે, કો તો અળવું જ, કો તો જોડે રહીને અળવું કરાવવું છે.
જોડે રહીને હવે રમાડવા. પેલું આપણે પ્રશ્ન કદાચ કોઈ લેવાનું થાય તોય વાંધો ના આવે.
ફૂમતારજીને તો મફુગા ઉપર જ ફોકસ કરાય.
હા હા, તારી મફુજી તો મફુજી વાત પાડો.
મફુજી, તમે મારી વાત અમલમાં ના લીધી એમ કે મારું હા તમારે તે કહેજે ને, પણ કશો વાંધો નહીં. હવે હું શું કરું એ જોઈ લ્યો ખાલી. એમ કે હેડ તો જાવ તો ચાલશે.
ખરેખર વાઘુજીનું અને પેલા હરિયાનું આયો તો એ મગજમાં ના લીધી.
કમ્પ્લીટ બોલ.
કમ્પ્લીટ હતું,
ચાલો ચાલો,
કમ્પ્લીટ.
સુપર સુપર, બધું કમ્પ્લીટ આવી. કમ્પ્લીટ કટ પટી ગયો ફૂમતારજીનો, કારણ કે વાયકણ એક જ કટ હતો.
એ હું કોઈ જગ્યા છે લેવાની?
તાર ઘેર જ.
મારા ઘેર જ?
હોવે.
એટલે હવે છે ને આરો ન્યાન તકડો આગેવાન છે ને મારા
હા, એના ઘેર જ.
રમવા તૈયાર થઈ ગયો અને અમને આવી ગયો.
ફાઇનલ છે ને?
ફાઇનલ, મજાક નહીં કરતો.
મજાક નહીં કરતા?
હમણાં આવી તો નહીં, ઉપડો મારા ઘેર તો બધું તૈયાર કરીને રાખું, બધાને હાજ લાવું. હાલ જ હાલ જ હાલ જ રમવાનું આપણે હમણાં હમણાં.
શું કહેવાનું?
તો મારા ઘેર પહોંચી તો બધું તૈયાર કરીને રાખો, બીજા બધાને હાજી લાવું જોઈને એમ.
તમે તૈયાર છો ને? તો જો હળો, જુઓ આવો,
તૈયાર કરીને રાખો, બીજાને હાદીને આવું.
હા હા, બાજી લઈને મારા ઘેર
બાજી લઈને મારા ઘેર પોકો.
તાર પેલો કે આનંદ, તમે બંધાની વાત કરવા આયા હતા ને, મને તો ગમે નતું મન તો.
પહોંચો.
બરોબર ને? ચલો
એટલે અડધું મગજ તો ખોપડી છે અને અડધા તમે રખડીને વધારે બગાડો છો એમ.
તમે તાણી જો ઓછા હો, તમારે ત્યાં ખોપડી જ છે ને.
તે મારી જ વાત કરું છું ને.
તે હું મારી વાત કરું કાકા.
ઓવે, પછી આટલી ઉંમરમાં દોત પાડીને ફરશો ને એમાં
બોલો.
ઠંડો પડ્યો પણ થોડો.
એવું
સીધે સીધો જ કહી દેજો. ઠંડો ના પડ્યો? ઠંડો પડ્યો.
મને તો ઠંડા લાગે તા
અભા અભા નહીં આયા હજી, અભા અભા નહીં આયા. સીધે સીધે કાર થઈને જ બોલતો. સ્ટાર્ટ.
જોડે.
કેમ
પેલા એમ્પુડાએ મગજ બગાડી મારું હાલ.
એમ પૂડાએ બગાડ્યું એમ નહીં? ખરેખર આપણા ઘરમાં છે ને એકની નજર લાગી ગઈ છે. તારું એમ્પુડે નજર બગાડ્યું અને મારું મગજ છે ને ગુંડ બગાડ.
નજર નહીં કાકા,
તારું હમણાં નજર બગાડી, મગજ બગાડી કહેવાય,
મગજ કહેવાય યાર.
નજર કીધી.
નજર કીધી. કટ કમ્પ્લીટ. આ બરાબર આવડે આવી રીતે કહે છે એમ કે મગજ બગાડી. એના વાઘુમાં જીદ્દ ચમલે આમ થવા માંડી, કોઈ સમજણ નહીં પડતી.
ખરેખર અમારા ઘરનો દાડો ફર્યો છે. અભાને થાપાયો અને એના બાને થાપાયો.
Ready ready complete. હેડો હવે આપણે તો વૈકણ આપણે વાઘુબાનો ને અભિકનો કટ લઈ લીધો વચમાં, એટલે હવે આપણે બધાને જીધે જીધા બતાવશે તો કણ જુગાર રમતા જ. એટલે વાઘુબાની ચેડેથી એન્ટ્રી થાય, કારણ કે હરિબાના બે નો ઓમ છે રસાકસી. હેડો હવે આપણે જુગાર રમતા લેવાના છે બધાને. ચલો કટ નખાઈ જાય.
બોલે ના શફીક ફટાફટ દોડતો બરાબર બારે જતા રહો. અમે આવતા આવતા એક ગામમાં રમને રમતા ચાલુ બતાવીએ હો.
લે હેડો ફૂમતારજી. બાપુ કાકા ચો છે?
ઈકણ જ હશી
બાપુ કાકા,
બીબલી માતા મંદિરે ચોક હશી.
બાપુ કાકા ના હોમ જ કે પણ મારા આટલા જણા સુધારવા એટલે સુધારવા, આપણા ગામમાં જુગાર કોઈ રમવા દેવા નહીં. એટલે બાપુજી કે હેડો તો હું આવું. ના રે તમારી જરૂર જ નહીં, તમારું કોઈ વેલ્યુ નહીં.
તમે મારા વગણા નહીં, મારું વેલ્યુ જ ના હાલે.
હા
આ આગેવાનનું કોઈ વેલ્યુ ના હાલે તો મતલબ નહીં.
આગેવાન એટલા આગેવાન જાય, ભલે આટલાથી શરૂઆત કરશી પણ આ વખત 5 જણા સુધારી દીધા, આવતા 12 મહિના હોતા તો બધાને સુધારી મેલશી. બરાબર? વાસ્તવમાં તમે રમવા જ લાવો, પણ દોઢું બોલવાનું બાપુજી. હેડો ભગવાન બોલાવો કોક લે. તાણે ખત ફાડી નાખ્યું તું. બાપુજી હમણાંથી લગભગ 2-3 વિડીયો આવ્યા એમાં મારે જ ગાધી છે, હરખાઈ આવી નહીં. ફૂમતાડજીને ભમાવાન મેળ નહીં આવતો અને એને હમણાંથી મારે જ પડે છે. વળી કોઈક એવી સ્ટોરી લાવીએ તો વળી વાઘુજી હતા એવા ને એવા થઈ જાય, કારણ કે હમણાં ગોઠિયા કોઈ નહીં ખવરે કહેતા,
હમણાં ફાઈટ છે.
ગોઠિયા ખાઈને આવે છે.
આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, હે રુધિયામાં અંતર બણી રેજો રે, રુધિયામાં અંતર બણી રેજો રે, સેવકના રુધિયા મારે જો રે, લો સંદેશો મારા ગુરુજીને કેજો.
ખોટું હોય, ખોટું હોય, ખોટું હોય ભજન. આટલો બાપુ કાકા અરે ત્રણ જણા યાદ હોય તમે પાડશો એટલે વળી 3 જણા ભેગા થઈને ચો આઈડિયા છો?
આપણને નતું આવડતું.
એટલે અરે જીતા જ કે તે દાડો તમે હોય આ ત્યાં જુગાર
પણ આડ્યા હો. હવે તમને તો બોલાયા તમે બંધો કરવા, પણ તમે કરાઈ ક્યાં નહીં, એટલે હું હવે વાઈન બોલાવીને હું બંધો કર્યો. એ તો મારી તમે વાત કર્યો.
છેલ્લે છે. એટલે આ કેવું છે ખબર છે,
તમે કહો ને કે હાડો હું આવું, એટલે હું તમને ના પાડ્યો. હવે તમારી કોઈ જરૂર નહીં.
રિયલમાં અરે અમને જુગાર રમવા લઈને હેડ્યા તો સારું ફૂમતા કાકા, હેડો મુયા આવો. એટલે અરે કાં થઈને બોલજી ના તમે મારા ઓગણા નહીં.
જુગાર
તમે મારા ઓગણે આવો તો હું આ બધું મટાડું તો તમને બધી જાના મળે, મને તો કોઈ મતલબ જ નહીં.
મારે તો કોઈ વપરાશ.
હા, એટલે હું આગેવાન છું ને હું 5 જણાનું ઊણ સુધારું, 5 જણાનું પર એમ કરીને આખું ગોમ સુધાર દે એમ.
તમારે આરે જીતતા તમે ચોકન હેડ્યા કરે ફૂમતા, આપણે પહેલો સવાલ શું કહેવાનો? મફુજી કે ચોકન હેડેલા વળી ત્રણ જણા ભેગા થઈને બધાને જુગારનો બંધો કરવા ભેગા કર્યા હતા, તમે છેલ્લે છેલ્લે ખમર મજા કઈ નીકળી ગયા, તેણે જુગારની વાત મારી અમલમાં લીધી નહીં.
વાત મારી.
એટલે મારા બધાને સુધારવા છે, જુગારનો બંધો કરવો છે. એટલે મફુકા કહી તો હું ભૂલી ગયો હતો પેલા લડ્યા એટલે.
હું જુગારનો બંધો કરવા જાતો તો ને તમને ગમતું નતું, એટલે તમે આ બધું કરીને ખમાન મજા ખાઈ બધાને છૂટા કરી દીધા.
છૂટા કરી દીધા. એટલે મફુકા કે ફૂમતા કાંઈ એવું નહીં, કોઈ હુજ્યું નતું, હેડો હાલે તમારા હંગાત આવું. એટલે અરે હવે જુગાર રમવા દે એટલે તમને ના પાડજી. ના હવે જરૂર જ નહીં, આગેવાન ફૂમતાજી સિંહ ફૂમતાજી રહે એવી રીતના આગેવાન થઈને હું રહે એટલે અરે કે ચકડા આગેવાન આપણો વય લેવો છે. મફુકા ઉભા રહો, વાવ તારો હોય આટલામાં જ લેવો કટિંગ.
આટલા મોટાના અવતારો તો ચાલે. હા.
આ મસ્ત.
બાપુજી, આવું ખોપડી મગજ ના રખવરાય. જાણે જો તાણ તમે ભમરા જેવા ને ભમરા જેવા રહો છો.
આ તો બાપુજી મેં એવું જ કીધું છે.
હેડો શું હોય ને, કારણ કે તમને બોલાયા હતા એટલે તમે તો રૂપ પાડું ખો.
હીરા વિધા જેમ તેમ નહીં પાડતા.
ત્યાં તો પાડતી પણ હારી એકલું ભેગું થતું નહીં.
જાઓ એમ?
વડીલ, કદાચ થઈને આવું મન કીધું હોય ને તો હોકી એક નંબર હું તાર.
નહીં જરૂર તારી વાત કરી દીધે.
ઉસે. આગેવાન થાય આવું છે લે તું છે.
આયરો અડ્યો નહીં શાંતિરાજ, તને ખબર છે કે
અમેરિકા આપવું પડશે પછી.
ઊંચી વાત થન હોય તો.
કમ્પ્લીટ કટ આવી ગયો. દોડમ દોડી હતી પણ મજા આવી જાય. છેલ્લે કટ જબરજસ્ત ગમે એમ કોમેડી આવી.
રમવાનું છે વાયકણ?
અરે આપણે બધાને ભેગા થઈને હંપે મળીને રમવાનું છે.
ના ભાઈ ના, આ દુશ્મન વાયકણ રમવા આવ્યો છે તો મારે રમવા નહીં.
તો મેળ લાવો લાવો, મેળ ગમે એ કરીને લાવો.
ના ભૂમતા કા.
એ બધી પણ
આ બરોબર બરોબર સીધે સીધી જ ના ઓમે હું હવે કહ્યું કે હારો હશે ને તો એક દામ જીતવા નહીં દેવાનું, એથી ઘાટો લે બધા દુશ્મની કરી દેવાની.
ટોર્ચર કરાઈ.
એટલે જ મેં
બસ કે તમે બોલજો એટલે હું પોલીસ જોડે આવે ને તો કોઈના પર દયા ના આવે.
પગે નહીં મેલી.
તાણે તાણે પૂછો ઘૂમતા આકાન.
એવું છે? 500 નું બંધ.
તો આજના વિડીયોનું શૂટિંગ હવે પૂરું થાય છે અને આગળ જે ભાગ બનાવ્યો હતો સહન શક્તિની હદ, તો એ ભાગમાં તમે બધાએ ફૂલ સપોર્ટ કર્યો હતો અને એનો આ બીજો ભાગ બનાવ્યો છે, કારણ કે અમુક વાત એમાં અધૂરી રહી ગઈ હતી એટલે એ પૂરી કરી છે. અને ખરેખર સહન શક્તિ ભાગ એક બનાવ્યો હતો, એનાથી પણ જોરદાર ધમાકેદાર આર્યો ભાગ આવશે, એટલે સપોર્ટ કરજો અને અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઈબર કરજો.